હું તમામ જિલ્લાના કામ કરતા અધિકારીશ્રીઓ અને સૌ કોન્ટ્રાક્ટરોને હું અમરેલીથી જ જણાવું છું કે આપ કામ કરો એનો અમને કોઈ વાંધો નથી, પણ કામમાં ગરબડી એ રાજ્યની સરકાર ચલાવવા માગતી નથી અને જો એવું થશે તો એનું પનિશમેન્ટ પણ ભોગવવા માટેની તૈયારી રાખજો. અધિકારીશ્રીઓએ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે.
કૃષિમંત્રી જીતુ વાઘાણીએ અમરેલી જિલ્લાની મુલાકાત લીધી છે, જ્યાં તેમણે અમરેલી જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે રાજ્યના માર્ગ અને મકાન અને પંચાયત વિભાગના અધિકારીઓ સાથે મહત્વની મિટિંગ કરી છે, જેમાં મંત્રી કૌશિક વેકરિયા, એમપી ભરત સુતરિયા સહિતના અન્ય નેતાઓ પણ હાજર રહ્યા હતા. આ પછી કૃષિમંત્રી જીતુ વાઘાણી દ્વારા રાજ્યમાં માર્ગ અને રસ્તાઓને લઈને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો માટે એક સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ જો કોઈ ભૂલ કરી તો તેની સજા ભોગવવી પડશે, સરકાર ચલાવી નહીં લે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. કૃષિમંત્રી જીતુ વાઘાણી કે જેઓ અમરેલી અને રાજકોટના પ્રભારી મંત્રી છે, તેમણે અમરેલી જિલ્લાની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે કલેક્ટર કચેરી ખાતે માર્ગ અને મકાન વિભાગ સાથે જ પંચાયત વિભાગના અધિકારીઓ સાથે નેશનલ હાઈવે ઓથોરિટી હેઠળના રસ્તાઓ અને બ્રિજની કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું, જેમાં તેમની સાથે મંત્રી કૌશિક વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય મહેશ કસવાલા સહિત જિલ્લા પોલીસ વડા સંજય ખરાત, અધિક કલેક્ટર દિલીપસિંહ ગોહિલ પણ હાજર રહ્યા હતા. આ પછી કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સ્પષ્ટ આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં રોડના કામોમાં બીજેપીની સરકાર ચલાવી લેશે નહીં. આ અંગે આજે આ બેઠક યોજાઈ છે. તમામ જિલ્લાના અધિકારીશ્રીઓ અને કોન્ટ્રાક્ટરોને અમરેલીથી જણાવું છું કે આપ કામ કરો, અમને કોઈ વાંધો નથી, પરંતુ કામમાં ગરબડી ચલાવી લેવામાં નહીં આવે. આ સાંભળો કૃષિમંત્રી જીતુ વાઘાણીએ શું કહ્યું છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીમંડળની બેઠકમાં તમામ માનનીય મંત્રીશ્રીઓને, જેમની પાસે પ્રભાર જિલ્લા છે, એમને સૂચના આપી છે. પ્રભારી જિલ્લાની મુલાકાતમાં ખાસ કરીને રોડની સમીક્ષા, ચાહે જિલ્લા પંચાયત હોય, આરએનબી હોય કે નેશનલ હોય, નેશનલ આરએનબી હોય, નેશનલ હાઈવેઝ હોય, એમની ખાસ કરીને સમીક્ષા કરવી. આજે હું અમરેલી ખાતે આવ્યો છું. માનનીય મંત્રી શ્રી કૌશિકભાઈ, ભરતભાઈ, જનકભાઈ, મારા જિલ્લા પ્રમુખ શ્રી સૌની વિશેષ હાજરીમાં અધિકારીઓને સાથે લઈને અમે જ્યાં કામ ચાલે છે એની પણ મુલાકાત લીધી છે. એક વર્ષ પહેલા કામ થયું છે, એમની પણ મુલાકાત એની પણ અમે પ્રત્યક્ષ રીતે કામ જોયું છે, પુલનું પણ કામ જોયું છે. મુખ્યમંત્રીશ્રીનો સ્પષ્ટ અધિકારીઓને આદેશ છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે રોડના કામોમાં, અન્ય કામો પણ ખરા, પણ ખાસ કરીને રોડના કામોમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માંગતી નથી. એ અનુસંધાને આજે અમે સૌ અધિકારીઓની સાથે મુલાકાત લઈને એમનો આખો અહેવાલ એ પણ મગાવ્યો છે. કેટલીક જગ્યાએ જરૂર પડે ત્યાં એ અમે ઇન્સ્પેક્શનની પણ વિજિલન્સની વાત કરી છે, કલેક્ટરને સૂચના આપી છે. હું તમામ જિલ્લાના કામ કરતા અધિકારીશ્રીઓ અને સૌ કોન્ટ્રાક્ટરોને હું અમરેલીથી જ જણાવું છું કે આપ કામ કરો એનો અમને કોઈ વાંધો નથી, પણ કામમાં ગરબડી એ રાજ્યની સરકાર ચલાવવા માંગતી નથી અને જો એવું થશે તો એનું પનિશમેન્ટ પણ ભોગવવા માટેની તૈયારી રાખજો. અધિકારીશ્રીઓએ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે. રાજ્યની પ્રજા, અમરેલીની પ્રજાને એ અવરજવરમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, નિયમ મુજબ, નિયમની જોગવાઈઓ મુજબના કામો થાય એમાં સખ્તપણે તંત્ર પણ ધ્યાન રાખે અને જરૂર પડે કલેક્ટરશ્રી કે વહીવટી વડા છે એમણે પણ સમયાંતરે મિટિંગો લઈને એમની ઉપર એક્શન લેવાની સૂચના આપી છે. જ્યાં જરૂર પડે ત્યાં પ્રતિનિધિશ્રીઓ પણ અમને કે જનતામાંથી પણ આવે. ભૂપેન્દ્રભાઈની સ્પષ્ટ સૂચના છે કે આમાં કશું પણ કોઈને પણ અમે બક્ષવા માંગતા નથી.
તો આપણા ગુજરાત રાજ્યમાં જ્યારે ચોમાસાની ઋતુનું આગમન થાય છે ત્યારે ત્યારે મહાનગરોમાં અને સાથે જ ગામડાઓમાં રોડ રસ્તાની હાલત ખસ્તા બની જાય છે. તો આ વખતે પણ જ્યારે જુલાઈ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની મિટિંગ યોજી હતી, તેમાં પણ તેમણે અધિકારીઓ અને જે છે મંત્રીઓ તેમને સ્પષ્ટ સૂચના આપી હતી કે ખરાબ રોડ રસ્તાને લઈને કોઈ પણ કામગીરી ચલાવવામાં આવશે નહીં, સાથે જ પેચવર્કની કામગીરી ઝડપથી પૂરી કરવામાં આવે. તો હવે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ પણ અમરેલી જિલ્લાની મુલાકાત લીધી છે અને ત્યાં તેમણે માર્ગ અને મકાન વિભાગ અને પંચાયત વિભાગના અધિકારીઓશ્રીઓ સાથે જ જે સાંસદ છે, ધારાસભ્યશ્રી છે તેમની સાથે એક બેઠક યોજી છે, જેમાં તેમણે રાજ્યના તમામે તમામ કોન્ટ્રાક્ટરોને એક ચોખ્ખી એક ચેતવણી આપી દીધી છે કે તમે કામ કરો એનો કોઈ વાંધો નથી, પરંતુ કોઈ પણ કામગીરીમાં ગરબડી થઈ તો તેની સજા તમારે ભોગવવી જ પડશે અને એમાં જો કોઈ અધિકારી પણ તમારી જોડે હશે તો તેને બક્ષવામાં નહીં આવે. તો જીતુ વાઘાણીની આ ચેતવણીને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.